પૈસાની કમાણી ભ્રષ્ટાચારના ખાડામાં સમાણી. કંઈક આ જ પ્રકારની સ્થિતિ ગુજરાતની છે. ભલે લખલૂટ ટોલ ટેક્સ ભરો, પણ તમને રોડ તો ખાડાવાળા જ મળશે. ભલે તમને કમરનો દુખાવો થાય કે ગાડીનું મેન્ટેનન્સ વધી જાય, પણ ટોલ ટેક્સની ઉઘરાણી તો થશે જ થશે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ટોલ ટેક્સ ઉઘરાણીના મામલે ગુજરાત દેશમાં ચોથા ક્રમે છે. ખાડાવાળા રોડ છતાં પણ એક વર્ષમાં ગુજરાતમાં ચાર હજાર આઠસો કરોડથી વધુના ટેક્સની ઉઘરાણી કરવામાં આવી. કેટલાક નેશનલ હાઈવે પર તો ત્રણ કિલોમીટરનું અંતર કાપવા માટે પણ એક કલાકનો સમય નીકળી જાય તેવી સ્થિતિ છે, છતાં પણ ટોલ ટેક્સની ઉઘરાણી તો થશે જ. વિકાસના પીટાતા ઢોલની વચ્ચે ભલે નેશનલ હાઈવે પર તમારી ગાડી ખાડાને લીધે હાલક ડોલક ચાલે, પણ ટેક્સ તો ભરવો જ પડશે. રાજકોટના ગોંડલ પહેલા ત્રણ કિલોમીટરનો રસ્તો એટલો બિસ્માર છે કે આ અંતર કાપતા એક કલાકનો સમય લાગી જાય. સોશિયલ મીડિયા પર લોકો હળવા ટોનમાં સિસ્ટમના ગાલ પર તમાચો મારી અને લખી રહ્યા છે કે ચોર પણ અંધારામાં ચોરી કરે, પણ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ તો ધોળા દિવસે ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો આ રોડ રસ્તાઓ કે જેની હાલત બિસ્માર જોવા મળી રહી છે. મસમોટો ટોલ ટેક્સ તો ઉઘરાવવામાં આવે છે, કદાચ એ આશાની સાથે લોકો ટોલ ટેક્સ ભરતા હોય છે કે સારા રસ્તા મળશે, પરંતુ આપણા ત્યાં દરેક બાબતમાં આ જ રીતની પોલમપોલ જોવા મળતી હોય છે અને તે જ સ્થિતિ ટોલ ટેક્સમાં પણ જોવા મળે છે. મસમોટો ટોલ ટેક્સ ભરશો તો સારા રસ્તા મળશે, આવી માનસિકતા હવે તમે બદલી નાખજો, કારણ કે આ સરકારના પેટનું પાણી નથી હાલી રહ્યું, ભલે તમારા પેટનું પાણી વાહન પર બેસી અને હાલી રહ્યું હોય.